નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણ તાલુકાના વેમાર ગામ ખાતે પંચાયતની ગૌચરની જમીનમાં ગાંડા બાવળની આડમાં લીલા વૃક્ષો કાપી નાખવામાં આવતા પૂર્વ સરપંચને ધ્યાને આવ્યું. તેઓએ આ પ્રવૃત્તિ અટકાવી. આ બાબતે તેમણે તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર અને ફોરેસ્ટ વિભાગમાં લેખિત અરજી કરી તપાસની માંગ કરી છે. વેમાર ગામે પંચાયતની જાણ બહાર પંચાયતની જગ્યામાંથી વૃક્ષોનું નિકંદન કરવામાં આવ્યું. પૂર્વ સરપંચના જણાવ્યા અનુસાર લાકડા રાજુ બારોટ અને જમીન પાટણવાડિયાનાઓએ કાપીને લઈ ગયા છે. વેમાર બાણજ રોડ અને કોઠાવ વેમાર રોડ પર પંચાયતની જમીનમાં સૌથી વધારે વૃક્ષો કાપી નાખવામાં આવ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. બીજી તરફ રાજુ બારોટ નામનો વેપારી, જે કુરાલીથી અવાખલ સુધીમાં નર્મદા નહેર ઉપરથી લાખો રૂપિયાના વૃક્ષો કાપી નાખ્યા હોવાનું પણ જણાવ્યું. સવાલ અહીં એ ઉપસ્થિત થઈ રહ્યો છે કે આ વેપારી પર કોનો આશીર્વાદ હશે કે જેને લઈ તે લાખો રૂપિયાના વૃક્ષોનું નિકંદન કરી દેશે. વેમાર ગામે કપાયેલ વૃક્ષો બાબતે સરપંચ હિતેશ પટેલે ટેલિફોનિક પૂછતા તેમણે જણાવ્યું કે આ અમારી જાણ બહાર કામ થયું છે, જાણ થતાં કામ બંધ કરાવી આ બાબતે મામલતદારને જાણ કરી છે. બીજી તરફ પૂર્વ સરપંચે આ બાબતે તંત્રને લેખિતમાં ફરિયાદ કરી છે. ત્યારે જોવું એ રહ્યું કે તંત્ર આવા વેપારીઓ સામે શું પગલાં ભરે છે.
મારા કાકાનું ખેતર અહીંયા બાજુમાં આવેલું હતું. એમના ખેતરે ની આગળ સરકારી જગ્યામાં ગેરકાયદેસર ઝાડવા કપાતા એમને અમને મને જાણ કરતા અમે બે અહીં આવતા વેપારી રાજેશ નરપત બારોટને જયમીન અરવિંદ પાટણવાડિયાએ બે જણા અહીં લાકડા કપાવતા હતા. અમને એમણે પૂછ્યું હતું કે અમને વેમાર ગ્રામ પંચાયત દ્વારા પરમિશન આપવામાં આવી છે અને આ રાજેશ બારોટ જે છે ઉર્ફે તેને કુરાલીથી લઈને ઠેક અવાકલ સુધી ગેરકાયદેસર કેનલ પર બી લાકડા કાપેલા છે, એની પર કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. અહીંયા અમે અમારા ગ્રામ પંચાયતના સરપંચ જયેશભાઈને કીધું કે આ ગેરકાયદેસર કપાય, તો એમને અમને કીધું કે આ પંચાયત દ્વારા કાઢવામાં આવ્યા છે. અમે એમને પૂછ્યું કે પંચાયતમાં કોઈ ઠરાવ થયેલો હોય તેની નકલ કે પરવાનગી આપી હોય એની નકલ અમને આપવામાં આવે. આજ દિન લગીને અમને કોઈ આપવામાં આવી નથી. અને રાજેશ બારોટ આ ઉર્ફે આવી રીતે બધા ઝાડવા ગેરકાયદેસર કાપે છે, એની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવતી. અમે મામલતદારમાં અરજી આપેલી છે, ફોરેસ્ટ વિભાગને અરજી આપેલી છે અને ટીડીઓને બી અરજી આપેલી છે કે આ ગેરકાયદેસર પંચાયત દ્વારા જે વૃક્ષ છેદનનું કાર્ય થઈ રહ્યું છે એની પર લગામ લગાવવામાં આવે.
કયા કયા વિસ્તારમાંથી આ વૃક્ષો કપાયા છે?
વેમાર બાણજ રોડ પર, વેમાર કોઠાવ રોડ પર, વાળીનાથ મંદિરની પાછલા ભાગે ને વસાવા સમાજના સ્મશાન આવ્યું છે એ તરફે બી લાકડા કાપવામાં આવ્યા છે.
કેટલા વૃક્ષો કાપ્યા છે આ લોકો અંદાજે?
અંદાજિત એ લોકોએ બસ દોઢસોથી બસો વૃક્ષો કાપવામાં આવ્યા છે અને જેસીબી દ્વારા એના થળિયાને કાઢવામાં આવ્યું છે. જેસીબીનો નંબર છે જીજે બાર સી એમ એકતાલીસ પંચોતેર.
આ બાબતે કોઈ કાર્ય પંચાયતે કાર્યવાહી કરી નથી હજુ?
ના, પંચાયત દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી.
પંચાયતને એટલે જાણ કરી તમે?
હા, જાણ કરી. જયેશભાઈ ખુદ અહીં આવીને ગયેલા છે સ્થળ પર.
શું નામ તમારું?
ધર્માંગ ચંદ્રકાંતભાઈ પટેલ.